નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતના પાંત્રીસથી વધુ જિલ્લામાં ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વાવાઝોડાની પણ ચેતવણી આપી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં તાપમાન સતત ઊંચું જઈ રહ્યું છે, ત્યારે લોકોને એકદમ રાહત આપતો અચાનક વરસાદ શરૂ થયો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલી તાજી આગાહીના આધારે આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વીજળી સાથે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ રાજ્યના પશ્ચિમ, દક્ષિણ અને ઉત્તર વિભાગમાં કમોસમી વરસાદની અસર જોવા મળી છે. ખાસ કરીને રાજકોટ, જામનગર અને કચ્છ સહિત કુલ પાંત્રીસથી વધુ જિલ્લાઓમાં તોફાની પવન, વીજળી સાથે વરસાદ થતાં વાવાઝોડાની શક્યતા જણાવીને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાર મે એટલે કે આજની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સિવાય સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. જ્યારે તેર મેના રોજ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં આ દરમિયાન હવામાન શુષ્ક રહેવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ખેતી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાના પાકને પવન અને વરસાદથી બચવાના યોગ્ય પગલાં લે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા ના દે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.